અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. ડીસાના ભાદરા ગામે ગૌપ્રેમીઓ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ગૌસેવા સમિતિ નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી નિરાધાર ફરતી ગાયો માટે ગૌસેવાનું ઉત્તમ કાર્ય શરૂ કરાયું છે. પૂનમના દિવસે ગામના યુવા મિત્રો ભેગા મળી એક ગાડી લીલી ચારાની નિરાધાર ફરતી ગૌમાતાઓને અર્પણ કરવામાં આવી હતી. આ સેવાકીય કાર્યમાં રબારી વેલાભાઈ, ભાવેશભાઈ, તળસીભાઈ સહિતના અનેક કાર્યકરો તેમજ આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને અન્ય બે મિત્રોએ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પોતાને ઘેર આરામ કરવાનું છોડી આ ગૌમાતાઓની સેવાનો લાભ લીધો હતો. વધુમાં બનાસકાંઠાના ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ પાબળસણાએ જણાવ્યું હતું કે અત્યારે કસાઈઓ કરતા વધારે ગૌમાતા માટે કોઈ મોટામાં મોટો દુશ્મન હોય તો તે પ્લાસ્ટિકનો ગંદો કચરો છે. ત્યારે અસંખ્ય ગૌમાતાઓ પોતાના પેટનો ખાડો પૂરવા માટે પ્લાસ્ટિક મુક્ત ગંદો કચરો ખાઈ મૃત્યુ પામે છે. જો આ ગૌમાતાઓને બચાવવી હશે તો સૌએ પોતપોતાના ગામમાં ગૌભક્તોએ ભેગા મળી આવા ગૌ સેવાના કાર્યો ચાલુ કરવા પડશે. Khengar Chauhan, G T V news, Banaskantha.